એક તરફ લોકસભાની ચૂંટણી માથે છે, કોંગ્રેસમાં દિવસે ને દિવસે જે રાજીનામાઓ પડી રહ્યા છે તેના કારણે કોંગ્રેસની સ્થિતિ કથળી બનતી દેખાઈ રહી છે. તે વચ્ચે જે દિગ્ગજ નેતાઓ ચૂંટણી લડવાનો ઇનકાર કરી રહ્યા છે તે એક પ્રશ્નાર્થ ઊભા કરે તે પ્રકારના છે. ગઈકાલે જ jagdish thakor જે કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ છે તેમણે ચૂંટણી લડવાનો ઇનકાર કર્યો હતો. હવે ત્યારબાદ વધુ એક દિગ્ગજ નેતાએ ચૂંટણી નહીં લડે લોકસભાની તે પ્રકારની વાત કહી છે. કોણ છે આ દિગ્ગજ નેતા અને શું કામ તેમણે ચૂંટણી ન લડવાનો નિર્ણય લીધો છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. લોકસભાની ચૂંટણીને લઈને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. ઇલેક્શન કમિશન દ્વારા ગમે ત્યારે સત્તાવાર ચૂંટણીની જાહેરાત કરવામાં આવી શકે છે. ભારતીય જનતા પાર્ટીએ ગુજરાતમાં પોતાના પંદર ઉમેદવારોના નામોની જાહેરાત કરી દીધી છે. ઇન્ડિયા એલાયન્સમાંથી આમ આદમી પાર્ટીએ પણ પોતાના બે ઉમેદવારોના નામોની જાહેરાત કરી દીધી છે. પરંતુ થોભો અને રાહ જોઈ જેવી પરિસ્થિતિ છે તે કોંગ્રેસ અપનાવી રહી છે. જી હા, વિધાનસભાની ચૂંટણીમાં પણ કોંગ્રેસે આ જ પ્રકારે જે યાદીઓ છે તે સૌથી મોડી બહાર પાડી હતી અને તેવી જ રીતે હવે લોકસભાની ચૂંટણીમાં કયો ઉમેદવાર તેમનો પરિપક્વ છે, કયો ઉમેદવાર તેમને જીત અપાવી શકે છે તેની શોધખોળ માટે હાલ કોંગ્રેસ છે તે સમય લેતી હોવાના પણ સમાચાર મળી રહ્યા છે. તે વચ્ચે મહત્વના સમાચાર ગઈકાલે પ્રાપ્ત થયા હતા કે કોંગ્રેસના જે પૂર્વ અધ્યક્ષ છે jagdish thakor, તેમનું નામ છે તે પાટણ બેઠક પરથી ચર્ચામાં હતું, પરંતુ તેમણે ગઈકાલે ચૂંટણી ન લડવાની વાતો કરી અને જે તમામ અટકળો છે તેનો અંત આણ્યો. ત્યારબાદ આજે વધુ એક દિગ્ગજ નેતાએ ચૂંટણી ન લડવાની વાત કરી છે. જ્યાં વાત કરીએ તો કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ અને પૂર્વ કેન્દ્રીય મંત્રી Bharatsinh Solankiએ ચૂંટણી ન લડવાની વાત કરી છે. તેમનું નામ છે આણંદ બેઠક ઉપરથી હાલ ચર્ચામાં હતું, પરંતુ તેમણે ચૂંટણી ન લડવાના નિર્ણયથી સૌ કોઈને ચોંકાવી દીધા છે. એવું પણ માનવામાં આવે છે, જેવી રીતે Bharatsinh Solankiએ ચૂંટણી ન લડવા માટે કારણો જણાવ્યા છે કે તેઓ હાલ જમ્મુ એન્ડ કાશ્મીરમાં એઆઈસીસીના જે પ્રભારી પદે છે તેના કારણે તેમજ તે વર્તમાન પરિસ્થિતિમાં કોંગ્રેસને ગુજરાતમાં વધુ મજબૂત બનાવી શકે અને પ્રચાર અસરકારક કરી શકે અને જે કોઈ પણ ઉમેદવાર ઊભો રાખવામાં આવે તેને જીતાડી શકે તે માટે કામ કરશે તે પ્રકારનું પણ કારણ તેમણે જણાવ્યું છે. અને તેમણે કોંગ્રેસ પક્ષનો પણ આભાર માન્યો છે કે તેમને ઘણું બધું કોંગ્રેસે અત્યાર સુધીમાં આપ્યું છે, તેમને મંત્રી બનાવ્યા છે, પ્રદેશ પ્રમુખ બનાવ્યા છે અને અનેક જવાબદારીઓ છે bharatsinh solanki છે તે કોંગ્રેસમાં રહીને નિભાવી ચૂક્યા છે, પરંતુ તેમણે પક્ષને મજબૂત બનાવવાની વાત કરવામાં આવી છે. હાલ મધ્ય ગુજરાતની વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતમાં કોંગ્રેસના સુપડા સાફ હોય તે પ્રકારની સ્થિતિ છે. માત્ર આંકલાવ બેઠક જે અમિત ચાવડા ત્યાંથી ચૂંટાઈને આવ્યા છે તે બેઠક એમના હાથે છે. તેને જ લઈને હવે આગામી સમયમાં લોકસભાની જ્યારે ચૂંટણી નજીક છે તો આણંદ બેઠક ઉપરથી કયા ઉમેદવારને ચૂંટણી લડાવી તેના માટે પણ મનોમંથન ચાલી રહ્યા છે. ઘણી બધી અટકળો છે, ચર્ચાઓ છે. આ ચર્ચાઓનો અંત છે તે સત્તાવાર જ્યારે યાદી બહાર પડશે ત્યારે આવશે. નામો તો ઘણા જે અહેવાલો વિવિધ માધ્યમોમાં ચાલી રહ્યા છે તે મુજબ અમે પણ નામો જણાવી રહ્યા છે. હવે ગુજરાતમાં કોંગ્રેસ છે તો શું નવું સસ્પેન્સ સર્જે છે અને ખાસ કરીને આ વખતે કોંગ્રેસમાં યુવા ચહેરાઓને તક મળી શકે તે પ્રકારની પણ અટકળો લગાવવામાં આવી રહી છે. એટલે હવે યુવાનો તરફ આ વખતે કદાચ બાગડોર છે તે કોંગ્રેસ આપી શકે છે, તેને પણ લઈને હવે કયા કયા નામો ચર્ચામાં આવવાના છે તે તમામ બાબતો પર અત્યારે સવાલ છે. દિલ્હીમાં હાલ બેઠક ચાલી રહી છે અને બેઠકમાં જે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવશે અને જે યાદી બહાર પડશે તેમાં જોવું રહ્યું કે કયા કયા ઉમેદવારો ક્યાંથી ચૂંટણી લડવાના છે. દર્શક મિત્રો, ત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો.